નમસ્કાર. અમરેલી જિલ્લાના લીલીયા તાલુકાના કણકોટ ગામે સિંહણના મોતના બનાવમાં મોટો ખુલાસો થયો છે. વન વિભાગે આ કેસમાં બે આરોપીને ઝડપી પાડ્યા છે. આંબા ગામના જયરાજ બોરીચા અને સરદાર બગેલની ધરપકડ કરવામાં આવી છે. ખેતર ફરતે વીજ શોકના તાર બાંધી રાખવામાં આવતા સિંહણનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે અને પછી મૃતક સિંહણને કણકોટની સીમમાં ફેંકી દેવામાં આવી હતી. વન વિભાગ સાથે અમરેલી એલસીબીની ટીમને મળીને આ કાર્યવાહી હાથ ધરાઈ છે. છ દિવસની તપાસ બાદ આખરે આરોપીઓ વન વિભાગના હાથે ચડ્યા છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
અ, ગત નવ ઓક્ટોબરના દિવસે લીલીયા તાલુકાના મોટા કણકોટ ગામે એક મૃત માદા સિંહનો મૃતદેહ મળી આવેલ. આ મૃતદેહ જોતા પ્રાથમિક દ્રષ્ટિએ શંકાસ્પદ જણાઈ આવેલ, એટલે અમે અમારા એનિમલ કેર સેન્ટર જે ક્રાકટ ખાતે આવેલ છે ત્યાં જઈને એનું પેનલ પીએમ કરવામાં આવેલ. પેનલ પીએમના અંતે એવું લાગ્યું, પીએમ રિપોર્ટ જે આવ્યા અને જે સેમ્પલ એનાલિસિસ થયા એના આધારે ખ્યાલ આવ્યો કે આ મૃત્યુ વીજ શોકના લીધે થયું છે. આ વીજ શોકથી થયેલ અકુદરતી મૃત્યુને લીધે લીલિયા રેન્જ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો. વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટની શિકાર સહિતની અલગ અલગ કલમો દાખલ કરવામાં આવી અને તારીખ નવથી લઈને પંદર તારીખ સુધી, એટલે કે છ સાત દિવસો સુધી લીલિયા રેન્જના તમામ સ્ટાફ, કર્મચારી, અધિકારી દ્વારા અલગ અલગ પાંચથી છ ટીમો બનાવવામાં આવી, જેમાં પાંત્રીસથી ચાલીસ જેટલો સ્ટાફ અમારો ઇન્વોલ્વ હતો. આ આ ટીમે જે જગ્યાએ ઘટના બની હતી એની આજુબાજુના ગામો, એટલે કે આંબા, મોટા કણકોટ, દેવભૂમિ દેવળિયા, તેના અંદાજિત પાંચસોથી સાતસો સર્વે નંબરોમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું અને જ્યાં આવું અનધિકૃત જણાઈ આવતું હોય એ અંગેની તપાસ કરી. આ તપાસમાં અમને સ્થાનિક પોલીસ ડિપાર્ટમેન્ટ, લોકલ ક્રાઇમ બ્રાન્ચનો પણ સપોર્ટ મળ્યો હતો. અંતે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદ લઈને અમને, એટલે કે લીલિયા રેન્જના તમામ સ્ટાફને આ ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. આ ગુનો આંબા ગામના વતની જયરાજભાઈ રામકુભાઈ બોરીચા અને તેમનું ભાગું રાખનાર, જેનું નામ છે સરદાર કલિયા બધેલ, જે રહેવાસી મધ્યપ્રદેશના છે, આ બંને એકબીજાના મેળાપીપણામાં પોતાના ખેતરની ફરતે જીવંત વીજ શોક આપીને આ સિંહ મૃત્યુ કર્યું હોય તેવું પુરવાર થયું. મતલબ જે અમને આધાર પુરાવો મળ્યા છે એના આધારે સાબિત થતું હતું. વધુમાં આ આ બંને એકબીજાના સાથે મેળાપીપણું કરીને આના પુરાવો પણ નાશ કરવાનો પૂરતો પ્રયત્ન કર્યો હતો. ગતરોજ અમે એની આ બંનેની અટક કરી, પૂછપરછ કરી. આજરોજ એમને નામદાર કોર્ટમાં લીલિયા ખાતે રજૂ કરેલ, જેમાં મેજિસ્ટ્રેટશ્રીએ તેમના જામીન રદ કર્યા છે અને અત્યારે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવા માટે ઓર્ડર.
Audio Jungle.